કે ભગવાન દેવાધિદેવ મહાદેવ કૈલાસના એ ઉત્તંગ શિખરો ઉપર બેઠા છે. તુલસીદાસજી રામચરિત માનસની અંદર બાલકાંડમાં લખ્યું છે, સતત ભગવાન રામના નામનો જાપ કરનાર ભગવાન શિવજી માં ભવાનીની આગળ દરરોજ પરમાત્માના ચરિત્રની katha કહે છે. શું એ ભક્તો આદર્શ ગ્રહસ્થાશ્રમ હશે? ભગવાનના સ્વયં ચરિત્રો ગવાતા હોય અને ભગવાન શિવજીને એમ થયું, વર્ષોથી સમાધિમાં રહી અને ભગવાન શ્રી હરિના નામનો જપ કરું અને મને બાળ સહજ સ્વરૂપ જે અતિશય પ્રિય છે, કારણ કે તુલસીદાસ એમ લખે, બંદહુ બાલ રૂપ સોઈ રામો, સબ સિદ્ધિ સુલભ જપત જીસુ નામો. જેના નામનો અખંડ જાપ કરો, યાદ પ્રભુ બાળક સ્વરૂપે ધરતી ઉપર પરમાત્માનું પ્રાગટ્ય થઈ ચૂક્યું છે. આજ એ બાળ સ્વરૂપના દર્શન માટે ભગવાન શિવજી પણ ભક્તો કૈલાસના એ ઉત્તંગ શિખરોને ઉતરી અને ધીરે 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 ચાલતા ચાલતા ભગવાન શિવજી એ ગંગાજીનો તટ બતાવીને કાલિંદીના કિનારે પધાર્યા છે. ગંગા અને યમુના આ બંને જે નદીઓ છે એનો વચ્ચેનો જે ભૂભાગ છે ભક્તો ભારતનો, બંને નદીઓ હિમાલયમાંથી નીકળી છે. અને એમાં એક યમનોત્રીથી યમુના નીકળ્યા અને એક ભક્તો ગંગોત્રીમાંથી માં ગંગા નીકળ્યા. આ બંને વચ્ચેનો ભૂભાગ હિન્દુ ધર્મના બધા જ શાસ્ત્રોનું સર્જન ગંગા અને યમુનાના કિનારાની વચ્ચે થયું છે. આપણા માટે ગૌરવની વાત છે. અને એમાં ભગવાન શિવજી ભક્તો ચાલતા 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 યમુનાને કિનારે આવે. ભગવાન શિવજી મનોમન વિચારે, પ્રભુનું પ્રાગટ્ય થયું, હજી ગણતરીના દિવસો થયા છે. ભગવાન શિવજીને એમ થયું એ સ્વરૂપનું દર્શન કરવું છે અને સ્વયં પરમાત્મા જો બાળ સ્વરૂપે આ ધરતી ઉપર આવ્યા હોય તો ભક્તો એ દર્શન કર્યા સિવાય કેમ રહી શકાય? ભક્તો યાદ રાખજો, જો શ્રદ્ધા જાગૃત થાય ને તો તુલસીદાસજી રામચરિત માનસમાં કે શ્રદ્ધા એ કામધેનુ છે, શ્રદ્ધા એ કલ્પ વૃક્ષ છે. શ્રદ્ધા તમારા સંકલ્પ માત્રને પૂરા કરાવે છે. પણ આપણી શ્રદ્ધા ઝેરોક્સ કોપી જેવી છે. હોય શ્રદ્ધા, પરંતુ ઓફિસમાં જાઓ કામ થઈ જાય પણ ઓરિજિનલ કોપી ન હોય. ભગવાનના મંદિરે શ્રદ્ધાની ઓરિજિનલ કોપી લાવવાની હોય, પણ એ ઓરિજિનલ કોપી પરિવારમાં ઉપયોગ કરે અને શ્રદ્ધાની એ કોપી ખિસ્સામાં નાખી અને દેવ મંદિરે ને ગુરુઓની કુટિયાએ જાય. પણ ભક્તો કામ ચાલે, કારણ કે ભગવાન દયાળુ છે. આજ ભગવાન શિવજીને દર્શન કરવાની ઈચ્છા થઈ. દર્શન માટે ભગવાન શિવજી વિચારો કરે છે, કયા રૂપથી કયા સ્વરૂપથી બાળ પ્રભુના દર્શન કરું. વિચાર કરતા કરતા વાગોળતા વાગોળતા કાલિંદીને કિનારે ભક્તો નંદ ગાંવ સુધી પહોંચી ગયા. અને એમાં શું વ્રજવાસીઓની ભક્તો નિત્ય ક્રિયા હતી. દરરોજ સવારે જાગી નાહી ધોઈ પવિત્ર થઈ ઘરના કામકાજ કરતા પહેલા વ્રજની વામાઓ હોય તોય ભલે, વ્રજના એ ગોપ હોય તોય ભલે, દરરોજ સીધા નંદાલયમાં જઈ પેલા બાળ પ્રભુના દર્શન કરે અને પછી ઘરના વ્યવહારિક કામકાજ કરે. એમ ભક્તો તમારા ઘરને મંદિર બનાવવા માટે દરરોજ સવારે જાગી નાહી ધોઈ પવિત્ર થઈ તમારા ઘરની અંદર રહેલું દેવ મંદિર એની પૂજા કરજો, માળા કરજો, ભગવાનના નામના જાપ કરજો. પછી ભક્તો ઘરના કામ કરજો. ઘરેથી નીકળો, તમારા ઈષ્ટદેવના દેવ મંદિરે જઈને દર્શન કરજો. વ્રજની ગોપીઓનો નિયમ છે, પેલા નંદાલયમાં જાય, બાળ પ્રભુના દર્શન કરીને પછી ઘરનું કામ કરે. અને એમાં ભગવાન શિવજી એ યમુનાને કિનારેથી નીકળ્યા અને વ્રજની ગોપીઓ ભક્તો વાતો કરે છે. નંદ મહારાજને ત્યાં લાલાનો જન્મ થયો. એક ગોપી એમ કહે છે, દેવી તને સાચું કહું, કનૈયાનો જન્મ થયો, ઠાકોરજીએ બહુ કૃપા કરી. અને પણ જો દેવી કનૈયાનું સ્વરૂપ કેટલું સુંદર છે, લાલો કેટલો સુંદર છે. ત્યાં બીજી ગોપી કે દેવી સાચું કહું, લાલો આમ સુંદર છે પણ સેજ શ્યામ છે. ભગવાન કૃષ્ણનું સ્વરૂપ આજ વ્રજની ગોપીઓ કાલિંદીને કિનારે કામ કરે છે, પણ નામ કનૈયાનું છે. એ ગામની પંચાયત નથી કરતા. હાથની અંદર કામ પણ ભગવાન શ્રી હરિની સ્મૃતિ સહિત થાય છે. ભગવાન શિવજીએ સાંભળ્યું. ધીરે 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 ભગવાન શિવજી એમ કહેવાય નંદાલય તરફ આગળ વધે અને એમાં એક વ્રજની ગોપી બાળ પ્રભુના દર્શન કરી નંદાલયમાંથી નીકળી અને નંદ મહારાજની શેરીમાંથી જે આગળ વધે અને એમાં એણે ભગવાન શિવજીનું દર્શન કર્યું.
અને આ તો મહાદેવજી છે ભક્તો, મૃગ ચર્મ લપેટું હોય અને હાથમાં ત્રિશૂળ હોય, અને આવા દેવાદિદેવ મહાદેવ ભક્તો જ્યાં પસાર થવા જાય અને ગોપીને એમ થયું કોઈ જ્યોતિષી હોય એવું લાગે, લાવ પૂછી લઉં. અને સ્ત્રી સ્વભાવવશ ગોપીએ પ્રણામ કર્યા. પ્રણામ કરી જિજ્ઞાસાથી પૂછી લીધું, આપ કાંઈ જ્યોતિષ જ્યોતિષ જાણો છો? ભગવાન શિવજીને થયું કૈલાસથી નીકળ્યો, ક્યાં રૂપે જાવું યાદ ન આવતું, આજ કામ થઈ ગયું. હા દેવી, જ્યોતિષ જાણું છું. તો મહાત્માજી બતાવો ને આપનું નામ શું? ભગવાન કે મારું નામ સદાશિવ. તો એક કામ કરશો, અમારે ત્યાં નંદ મહારાજ અને યશોદાજીને ત્યાં હમણાં લાલાનો જન્મ થયો, તો એ લાલાના જોશ જોઈ દેશો? ભગવાન શિવજી મનોમન વિચાર કરે છે, આમાં કંઈક કનૈયો કૃપા કરતા હોય એવું લાગે છે. હા દેવી, જોશ જોઈ દઈશ. અને ગોપી રાજી થઈ અને ભગવાન શિવજીને લઈ અને આજે વ્રજની વામાં ભક્તો નંદાલયમાં જાય છે. જ્યાં નંદાલયના ફળિયામાં પગ મૂક્યો ને હર્ષ ઘેલી બનેલી એ વ્રજની ગોપીએ બૂમ લગાવી, અરે મૈયા, હે મૈયા યશોદા, જો આંગણે કોણ આવ્યું છે? હું જ્યોતિષીને લઈને આવી, જોતો મૈયા. એને એમ થયું માં બહુ રાજી થશે કનૈયાની સેવાથી. અને એમાં માં યશોદાજી ઘરમાંથી ઓરડામાંથી બહાર આવી, ઓસરીની કોરે આવીને એ થાંભલીને ટેકો દઈ માં યશોદાએ ભગવાન શિવજીનું સ્વરૂપનું દર્શન કર્યું. એ વખતે માં યશોદાજી ગોપીને એક બાજુ બોલાવીને ઠપકો આપવા લાગ્યા. માં કોઈ દી ખીજાય નહીં યશોદાઓ. અને એ વખતે યશોદાજીએ ગોપીને ઠપકો આપ્યો, દેવી આ તું જેને તેને લઈને આવ્યો છો, આનું રૂપ તો જો, આની પાસે જોશ જોવડાવાય? આના ગળાની અંદર સર્પો આટા મારે, આખા શરીરે ભભૂત લગાવી, હાથમાં ભયંકર ત્રિશૂળ છે, જટાનું જંગલ મસ્તક ઉપર છે. ભક્તો આજે ગોપી શર્મિંદી બની ગઈ. અને ત્યારે એ વખતે ગોપીએ એટલું જ કીધું, માં કદાચ આપણે જોશ ન જોવડાવવા હોય, તારી ઈચ્છા ન હોય માં, તો આપણે એક કામ કરીએ. આપણે ત્યાં લાલાનો જન્મ થયો માં, 2 દિવસ 3 દિવસથી અવારનવાર હિમાલયમાંથી સાધુ મહાપુરુષો આવી દરરોજ આશીર્વાદ દે છે, તો માં તું એને કંઈક ભેટ પદાર્થ આપશો ને, તો એક કામ કરને, આને સાધુ મહાપુરુષ જાણી કંઈક ભિક્ષા આપી દે, અને ભિક્ષા આપી દે એટલે સાધુ પોતાની કુટિયાએ જતા રહેશે.
આ વાત યશોદાને ગમી એટલે ભક્તો યશોદાજી નક્કી કરી લીધું, આ જોગીને કાંઈક ભિક્ષા આપી દઉં અને પછી એને વળાવી દઉં. આવા આશયથી માં યશોદાજી ઘરની અંદર ગઈ છે. અને આ તો નંદ રાજાનું ઘર છે, રાજમહેલ છે. સુવર્ણના પાત્રની અંદર ભગવાન શ્રી હરિને આપવાના ભેટ પદાર્થો લીધા, કિંમતી પદાર્થો લઈ અને આજ સ્વયં યશોદાજી મહારાણીના રૂપમાં સુંદર મજાનું રેશમી વસ્ત્ર ઢાંકી અને છમ છમ કરતી યશોદાજી ઓરડામાંથી બહાર નીકળી અને ભગવાન શિવજીને ભેટ આપવા માટે આવ્યા છે.
લે ભિક્ષા નીકળી નંદ રાણી કંચન થાળ ધરાયો. લો ભિક્ષા જોગી જાવ આસન में બાલક મેરો ડરાયો. લે ભિક્ષા નીકળી નંદ રાણી કંચન થાળ ધરાયો. લો ભિક્ષા જોગી જાવ આસન પે બાલક મેરો ડરાયો. લે ભિક્ષા નીકળી નંદ રાણી કંચન થાળ ધરાયો. લો ભિક્ષા જોગી જાવ આસન પર બાલક મેરો ડરાયો. नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब का खेल रचाया। नगरी में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 भोलेनाथ। अंग विभूत गले रुद्रमाला शेषनाग निपटायो। बापो तिलक भाल चंद्रमा नंद घेरे अलख જગાયો. અંગ વિભૂત ગલે રુંડ માલા શેષ નાગ નિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા નંદ ઘેરે અલખ જગાયો. હે રમતા જોગી આયા, ભેદ કોઈ સમજ ન પાયા, અજબ કા ખેલ રચાયા, નગરી में જોગી આયા. सबसे बड़ा है तेरा नाम, तेरा नाम ભોલેનાથ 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 ભોલેનાથ. જોગી જોગી રે દેખો નગરી में જોગી આયા. હે જોગી જોગી રે દેખો નગરી में જોગી આયા. હે જોગીડા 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 જોગી જોગી રે દેખો રમતા રે જોગી આયા. જોગી જોગી રે દેખો નગરી में જોગી આયા. ये ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। ना चाहिए तेरी दौलत दुनिया तोरण कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। नगर में जोगी आया, वेद कोई समझ न पाया, अजब का खेल रचाया, नगरी में जोगी आया। सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। पंच बेर परिक्रमा करके श्रृंगीनाथ बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। ये पंच बेर परिक्रमा करके श्रृंगीनाथ बजायो, सूरदास बलिहारी मैया जुग जुग जिए तेरो जायो। हे रमता जोगी आया, वेद कोई समझ न पाया, अजब का खेल रचाया, नगरी में जोगी आया। हो सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ,
શિવ સમાન દાતા નહીં, વિપદ વિદારન નદિયા હમારી રાખજો નંદી કે નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
સુત પુરાણી શૌનક ઇત્યાદિ ઋષિમુનિઓને કહે કે હે ઋષિમુનિઓ, માં યશોદાને એમ થયું આવા સ્વરૂપથી મારા લાલાના દર્શન કરાવીશ તો આ જોગી તો દર્શન કરશે, પણ સાથે સાથે મારો લાલોય દર્શન કરે ને ડરી જાય તો. એટલે ભગવાન શિવને એમ થયું કપટ કરીશ તો આ કનૈયાનું દર્શન નહીં થાય. એટલે ભગવાન મહાદેવજીએ સ્પષ્ટ કહી દીધું, માં તારા લાલાના દર્શન નહીં કરાવ ત્યાં સુધી આ જોગી નંદાલયનું ફળિયું મૂકીને જાશે નહીં. ભગવાન શિવજીએ ભક્તો ત્રિશૂળ નંદાલયમાં ખૂતાડી, આહાલેક જગાડી અને આજ જોગીએ હઠ પકડી કા દર્શન કરાવ તો જ હા. અને ભક્તો ભગવાન શિવજીએ નેત્ર બંધ કર્યા અને મનોમન કનૈયાને પ્રાર્થના કરે કે લાલા, મારાથી જેટલું થતું હતું એટલું મેં કર્યું, કૈલાસથી અહીં સુધી ગોતતો ગોતતો પહોંચી ગયો, પણ હવે તું જ્યાં સુધી કૃપા ન કર ત્યાં સુધી દર્શન થાય. આપણે મંદિરે જઈએ પણ મંદિરમાં મૂર્તિમાં બેઠેલા ભગવાન કૃપા કરે તો ઈ દ્રષ્ટિ આપે અને પછી જો દર્શન થાય તો એ સાચું દર્શન કહેવાય. અને એમાં ભગવાન શિવજીએ સમાધિ લગાવી, પ્રભુના નામનું સ્મરણ કર્યું અને ભક્તો બાળ પ્રભુએ ઘરમાં રડવાની શરૂઆત કરી. હાથમાં રહેલું જે પેલું એ ભેટ પદાર્થો હતા એ ઓસરીની કોરે મૂકી યશોદા દોટ કાઢીને સીધા જ ઓરડાની અંદર જઈને લાલાને તેડી લીધો. પણ શું બાળ પ્રભુ રડ્યા છે ભક્તો! માં યશોદાના મનમાં ઘણી પ્રકારની શંકાઓ થવા લાગી. આજ જન્મ પછી 5 દિવસ થયા, હજી સુધી મારો લાલો કોઈ દી રડ્યો નથી, પણ અમારા લાલાને થયું શું? રડતા પ્રભુને યશોદાજીએ ઉઠાવી, હૃદય સરસા ચાપી અને એ પીઠને થબથબાવી કનૈયાને શાંત કરવામાં યશોદાએ થાતા એટલા પ્રયાસ કર્યા. પણ માને ક્યાં ખબર છે આના રડવાનું કારણ શું છે? પણ આખીર એ ભોળી માએ પ્રભુને રડવાના કારણો જાણે છે, શાંત કરવાના પ્રયાસો કરે. માં યશોદાનું મન કેટલા પ્રકારના વિચારોના ચગડોળે ચડ્યું છે. અને એ સમયે ભક્તો માં યશોદાજી આમ જળનો લોટો લઈને આમ કંઈક 2-3 વખત માથે ફેરવો અને રસોડામાં જઈને હુકા મરચા ગોતીને જે કાંઈ અગ્નિમાં નાખ્યા. આને કોકની નજર લાગે પણ આને નજર લાગે એમ છે?
અને એમાં ગોપી દોડતી દોડતી આવી અને માં યશોદાને કીધું, માં તું માન કે ન માન, ઓલા યોગીએ છે ને હોઠ હલાવવાનું શરૂ કર્યું, લાલાએ રડવાનું શરૂ કર્યું. આ જોગી આવ્યાની બહુ ચમત્કારી હોય એવું લાગે. તું કદાચ જો હા પાડતી હોય તો એને પૂછી જવું, કંઈક ભૂત પ્રેત નજર ઉતારતા આવડતું હોય તો. આ માં છે ને રેવાય, હા જા પૂછી લે. ઓલી ગોપી દોડતી દોડતી ગઈ અને ભગવાન શિવજી પાસે જઈ અને કીધું, હે યોગી જાગો યોગીરાજ, તમને કાંઈ જંતર મંતર કાંઈ ઉતારતા આવડે? ભગવાન શિવજી કે ભૂત પ્રેતે બધાય મારા વશમાં છે, બધુંય ઉતારતા આવડે, એકવાર હાથો પાડ. ભગવાન શિવજી અનુમતિ આપી ભક્તો, અને માં યશોદાજી પાસે આમ ગોપી હળી કાઢીને ગઈ હો, દોટ કાઢીને, અને યશોદાજી પાસે જઈ અને કીધું, માં આ જોગી તો બહુ ચમત્કારી છે, લાવ લાલાને, આગળ લાલાની નજર ઉતારી દેશે. યશોદાજી બાળ પ્રભુને લઈ ઓરડામાંથી બહાર આવી, ધીરે ધીરે જ્યાં ઓસરીની કોરે આવે અને બાળ પ્રભુએ જ્યાં આંગણામાં બેઠેલા ભગવાન શિવજી સામે દ્રષ્ટિ કરી, બે નેત્ર આ બાજુથી, બે નેત્ર ત્યાં જ બાજુથી, જ્યાં દ્રષ્ટિ એક થઈ અને કનૈયાનું રડવું બંધ થઈ ગયું. આ ખાલી દ્રષ્ટિ મળીને રડવાનું બંધ થઈ ગયું. એમ ભક્તો ક્યારેક દેવ મંદિરમાં ભગવાનની મૂર્તિના દર્શન કરો ને, જગતના કોઈ જીવ પાસે કોઈ દી રડશો નહીં. આવું માધવનું દર્શન છે. અને એમાં યશોદાને વિશ્વાસ બેહી ગયો, માનો કે ન માનો, આ લાલાને શાંત કરવા આટલા પ્રયાસો કર્યા છતાંય શાંત ન થયો, આ ખાલી યોગીએ દ્રષ્ટિ કરીને બંધ થઈ ગયા. અને એમાં ભગવાન શિવને સંતોષ ન થયો. એને એમ થયું દર્શન તો થઈ ગયું, પણ એકવાર જો ગોદમાં માં કૃપા કરીને આપી દે ને તો કામ થઈ જાય, ધક્કો વસૂલ થઈ જાય હો. એટલે ભગવાન શિવજીએ પ્રયુક્તિ વાપરી, માં આ તને સાચું કહું, તારો લાલો મોટો થઈ અને બહુ મોટો રાજા થવાનો છે હો. અને પછી તો માનું હૃદય હાથ રહી, માં આ ઉંમર થઈ ગઈ એટલે આંખે બહુ દૂરનું દેખાય નહીં, તારા લાલાના હાથના ને પગની રેખા નાની નાની છે એટલે હજી બહુ નજીક હોય તો દેખાય, એકવાર ગોદમાં આપી દે, લાલાના ભાગ્ય જોઈ આપું. જ્યાં ભાગ્યની વાત આપી અને માં યશોદા રાજી થયા, બાળ પ્રભુને લઈ ભગવાન શિવજીની ગોદમાં આપી દીધા. અને ભગવાન શિવજીએ બાળ સ્વરૂપનું દર્શન કરે. પ્રભુ સુતા સુતા નાના નાના હાથની મુઠ્ઠીઓ વાળી પોતાના મુખમાં પધરાવવાનો પ્રયાસ કરે, નાના નાના પોતાના ચરણને એ ઉછાળી રહ્યા છે. એમાં સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે, રાજન, ભગવાન શિવજીને નિર્દોષ સ્વરૂપનું દર્શન કરતા સહજ સમાધિ લાગી ગઈ. એ સ્વરૂપને હૃદયમાં પધરાયું અને ભગવાન શિવજી તો દર્શન કરવા આવ્યા, સાથે શેષનારાયણ સાથે જતા હો. ગળામાં રહેલા સર્પ બાળ પ્રભુના મુખ ઉપર મંડાણા અને બાળ પ્રભુ પોતાના નાના નાના હાથથી એ સર્પને પકડવાનો પ્રયાસ કરે છે. પણ જ્યાં પ્રભુ હાથ લાંબો કરીને સર્પને પકડવા જાય ને ત્યાં યશોદાનો જીવ તાળવે આવી ગયો. એ જોગી જાગો, આ તમારો સાપ મારા લાલાને ડંસ દેશે તો. ભગવાન શિવને સમાધિ લાગી. ભગવાન શિવજી એટલું જ કીધું, માં તને ખબર નથી, આને મોટો તો થવા દે, આ બહુ મોટો નાગ નથૈયો થશે. ભગવાન શિવજીએ રાજી થઈ અને બાળ પ્રભુનું એ ભવિષ્ય કથન કર્યું છે. માં અનેક વાર વ્રજની અંદર આપત્તિઓ આવશે, એ વારંવાર કનઈ કૃપા કરીને તમારા સૌનું રક્ષણ કરશે. આમ આશીર્વાદ આપ્યા બાળ પ્રભુને યશોદાને આપી ભગવાન શિવજી પરિક્રમા કરી, એ સ્વરૂપને હૃદયસ્થ કરી ભગવાન મહાદેવજી વ્રજની ધરાને છોડી અને ચલ પડે કૈલાસના ઉત્તંગ શિખરો કી ઓર. બારસના દિવસે ભગવાન શિવજી દર્શન કરવા આવ્યા હતા. એ કથા વ્રજના રસિક ભક્તોની આ કથા કીધી. આ કનૈયાના ચરિત્રની કથા કોઈ સાંભળશે એમને ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ રૂપી ભગવાન કૃષ્ણના સ્વરૂપની અંદર જે ભેદ બુદ્ધિ છે એનો વિનાશ થશે. આ વાત swaminarayan ભગવાન શિક્ષાપત્રીની અંદર કહે છે કે વૈષ્ણવ તો પરમ શૈવ અને શૈવ તો પરમ વૈષ્ણવ. વિષ્ણુ છે એ જ શિવ છે, શિવ એ જ વિષ્ણુ છે. અને ભક્તો ભાગવતજીની અંદર ભગવાને સ્પષ્ટ લખ્યું છે કે આ બે સ્વરૂપોમાં માનવ જે પણ ભેદ કરશે એ ભગવાનની ભક્તિથી વંચિત રહેશે. માટે ક્યારેય પણ ભગવાનના સ્વરૂપમાં મન બુદ્ધિથી ભેદ ન કરશો.